નમસ્તે બાળકો, કેમ છો બધા? ચલો, આજે આકારોની એક સરસ મજાની રમત રમવી છે તમારા બધાને. ચલો, તો તમે જુઓ, તમારી સામે સરસ મજાના ચિત્રકાર પડ્યા છે, દેખાય બધાને? સરસ. તો કોઈ એક વિદ્યાર્થીને બોલાવવું, એ છોકરા અહીંયા આગળ આવવાનું અને જે આકાર કહું, બરોબર, એ આકારનું કાર્ડ બતાવવાનું. એ પહેલાં હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ. ચલો, તમારી પાણીની બોટલ કેવા આકારની હોય ભાઈ? વેરી ગુડ, નળાકાર. પછી તમારા ઘરે પાણીનું મોટું ટીપડું હોય એ કેવા આકારનું હોય? પાણીનો ગોળો કેવા આકારનો હોય ભાઈ? નીચેથી ગોળ, બરોબર છે. પછી સુરત દાદા કેવા આકારના હોય? ગોળને આપણે ગણિતની ભાષામાં કહીશું વર્તુળ. શું કહીશું બેટા? વર્તુળ. પછી જોકર, તમે સર્કસ જોવા જાવ તો ત્યાં જોકર જોવા મળે, તમને બધાને ખ્યાલ? જોકરે સરસ મજાની ટોપી પહેરી, કેવા આકારની હોય? શંકુ આકારની. કેવા આકારની? શંકુ. પછી તમે જ્યારે દસ રૂપિયાનો શીતલનો આઈસ્ક્રીમ ખાવ ત્યારે આઈસ્ક્રીમનો જે કોન હોય એ કેવા આકારનો હોય? શંકુ. Very good. તો ચલો જુઓ, તમે સરસ મજાના કાર્ડ વિવિધ આકારના પડેલા દેખાય તમને? ઓકે, એમાં પેલા હું એક વિદ્યાર્થીને બોલાવીશ, દેવરાજભાઈ આવો. એક આકાર કહો, એ આકારનું કાર્ડ લઈને તમારે મને બતાવવાનું છે, બરોબર? તૈયાર? ચલો, વર્તુળ આકારનું કોઈ પણ એક કાર્ડ બતાવો, વર્તુળ આકારનું. Very good. છોકરાને બતાવો કયો આકાર છે બેટા? ઈ દડો કેવો હોય ભાઈ? વર્તુળ આકારનો. દેવરાજ, પાછળનો ભાગ બતાવો છોકરાઓને, કયો આકાર છે? વર્તુળ છે બેટા? ચલો, બીજા બધા કાર્ડ બતાવો દેવરાજભાઈ, બીજા કયા કયા કાર્ડ ગોળ હોઈ શકે ચિત્ર સાથે? એક તો દડો બતાવ્યો, પછી કયું ચિત્ર છે એ બતાવો ભાઈ બધા છોકરાઓને. ફુગ્ગો કયું છે ભાઈ? ફુગ્ગો. ફુગ્ગો કેવો હોય બેટા બધાને? ગોળ. ચલો, એનો આકાર કેવો હોય બેટા? ગોળ. જો એની પાછળ ગોળ દોરેલું છે વર્તુળ. વેરી ગુડ, સરસ. ત્રીજું કાર્ડ બતાવો દેવરાજભાઈ. આ કયું ચિત્ર છે? ચલો બોલો બધાય. સંતરા, નારંગી. Very good. ચલો, કેવો આકાર છે એનો? દેવરાજ, પાકું છે? ગોળ છે? ફેરવો તો એની પાછળ બે કાર્ડ આવી ગયા. જો એક આપણે પૃથ્વીનો ગોળો મળ્યો બેટા. આપણે જે પૃથ્વી ઉપર રહીએ એ પૃથ્વીનો આકાર કેવો હોય? ગોળ. બંને પાછળ ગોળ આકાર દોરેલો છે દેવરાજભાઈ, બતાવો. Very good. જો બંને આકારમાં એકમાં કયો રંગ છે ભાઈ? દેવરાજભાઈના જમણા હાથમાં કયો રંગ છે અને ડાબા હાથમાં કયો રંગ છે? વેરી ગુડ, લીલો અને પીળો. અને આકાર કયો છે ભાઈ? વર્તુળ. કયો આકાર છે? વર્તુળ. સરસ. પછી દેવરાજભાઈ બીજું એક વર્તુળ આકારમાં લ્યો ચિત્ર. ચલો ભાઈ, ઉનાળાની સિઝનમાં ગરમીમાં તમને બહુ ખાવાની મજા આવે, કઈ વસ્તુ છે એ? તમે હું તમને જે આકાર કહું એ આકારનું કાર્ડ લઈને તમારે બીજા બાળકોને બતાવવાનું છે. ચલો, શંકુ આકારમાં કોઈ એક કાર્ડ લઈને બતાવો હેતભાઈ, શંકુ આકારનું.
Very good. બધા બાળકોને બતાવો બેટા, કઈ વસ્તુ છે બેટા આમાં ચિત્રમાં તમને શું દેખાય? જોકરની ટોપી કેવા આકારની હોય? હેતભાઈ પાછળ ફેરવો. શંકુ આકાર, ત્રિકોણ આકાર જેવું દેખાય જુઓ તો. વેરી ગુડ, સરસ. બીજું કાર્ડ બતાવો હેતભાઈ. હવે કયું ચિત્ર છે? કયું ચિત્ર છે? આઈસ્ક્રીમ કેટલાને ખાવો? કઈ સિઝનમાં આઈસ્ક્રીમ ખવાય બેટા? ગરમીમાં. એટલે કઈ સિઝન? કઈ? ચલો, કયો સિઝન? વેરી ગુડ, ઉનાળામાં. કઈ સિઝનમાં બેટા? ઉનાળામાં. શિયાળામાં આઈસ્ક્રીમ ખવાય? શરદી થઈ જાય, નાકમાંથી ગંગા જમુના વહી જાય, બરોબર ને બેટા? અને માંદા પડીએ આપણે. ચલો આઈસ્ક્રીમ. હવે અમારા ટીંગુભાઈએ સરસ મજાનું આ શું છે ભાઈ, કોઈને ખબર? ચલો શું છે? Santa Claus. Very good. Santa Claus એટલે ક્રિસમસ ટ્રી કહેવાય. શું કહેવાય ને? Christmas tree. December મહિનામાં છેલ્લી તારીખે જ્યારે નાતાલ વર્ષ ઉજવવામાં આવે ત્યારે એક સરસ મજાનું આવા ત્રિકોણ આકારનું જે વૃક્ષ હોય એની ઉપર તમે વિચાર કરો બેટા, આખી લાઇટની આપણે જે નવરાત્રીમાં સિરીઝ ગોઠવીએ ને એવી રીતે એ લોકો સિરીઝ ગોઠવીને લાઇટનિંગ ગોઠવે અને એ લોકો સરસ મજાનો તહેવાર ઉજવે. તો આ એનું વૃક્ષ છે, ક્રિસમસ ટ્રી કહેવાય એને. શું કહેવાય? Christmas tree. કેવા આકારનું છે ભાઈ? શંકુ અથવા ત્રિકોણ આકારનું છે. પાછળ ફેરવો, ત્રિકોણ આકાર છે ને? વાહ ભાઈ વાહ, કેવો. ચલો હેતભાઈ નીરભાઈ આવી ગયા છે. હેતભાઈ નીરભાઈ, તમારા આકારની રમત રમી છે ભાઈ? તમારે બેટા બધાને આકારોની રમત જોવી છે ને તમારે રમી ને ભાઈ? ચલો આ બે હીરોનો વારો આવી જાય પછી તમારો વારો. હવે નીરભાઈ ને હેતભાઈ સામે જુઓ. નીરભાઈ તમારી પાસે બે આકાર કયા કયા? લંબચોરસ અથવા લંબઘન અને શંકુ અથવા ત્રિકોણ. તમારે લંબઘનના અને ત્રિકોણ આકાર, શંકુ આકારના જે કાર્ડ હોય એની ત્યાં લાઈન કરવાની, સામે દેખાય છે ત્યાં, બરોબર? અને હેતભાઈ તમારે કયા કયા આકારની લાઈન કરવાની? વર્તુળ કાર્ડની અને નળાકાર આકારના કાર્ડની. બંને લાઈન એક સરખી કરવાની. દોડીને જવાનું, એક કાર્ડ લઈને મૂકવાનું, પછી બીજું કાર્ડ લેવાનું. આવી રીતે જે બધાની પહેલા બંને લાઈન પૂરી કરી નાખશે એ છોકરો વિનર. હાલો તૈયાર? One two three start. Hetbhai, Hetbhai, સીધી લાઈન, સીધી લાઈન કરવાનો, સીધી લાઈન કરો, સીધી લાઈન, સીધી લાઈન કરો. વેરી ગુડ. હા, વેરી ગુડ નીરભાઈ. ચલો ફટાફટ, કોણ જીતી ગયું? નીરભાઈ ને એક કાર્ડ બાકી. હેતભાઈ જીતી ગયા. હેતભાઈ ને તાળીઓ પાડી દો. નીરભાઈ.